આમોદ પુરસા રોડ નવીનગરીમાં ગંદકીની સમસ્યા યથાવત, માજી પ્રમુખે ખડે પગે રહી કામગીરી કરાવડાવી. પાલિકાના અણઘડ વહીવટથી પ્રજા પરેશાન. આમોદ નગરપાલિકા પ્રજાને સુવિધા પૂરી પાડવામાં તદ્દન નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે. નગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળી રહ્યું છે. હાલ વરસાદી ઋતુ ચાલી રહી છે ત્યારે ગંદકીની સાથે સાથે વાતાવરણમાં દુર્ગંધ પ્રસરતા આ નગરજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ક્યાંક ઉભરાતી ગટરો, ક્યાંક બિસ્માર માર્ગ, ક્યાંક ગંદકીના ખડકલા તો ક્યાંક પાણીની સમસ્યાથી નગરજનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પાલિકામાં અનેક રજૂઆત બાદ પણ કેટલીક સમસ્યાઓ ઠેરની ઠેર જોવા મળી રહી છે. આમોદ નગરના બહુચર્ચિત એવા પુરસા રોડ નવીનગરી વોર્ડ નંબર 1માં પણ છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરોના કારણે અહીં ગંદકીનું સામ્રાજ્ય ખડકાયું હતું, જેને લઈ રાહદારીઓ, વાહન ચાલકો, વિદ્યાર્થીઓ સહિત સ્થાનિક લોકોને અગવડતા પડી રહી હતી. પાલિકામાં રજૂઆત કરવા છતાંય કોઈ જ કામગીરી કરવામાં આવી ન હતી. તેવામાં ગતરોજ આ વિસ્તારમાં એક ઘરમાં મોત થયું હતું, ત્યારે મૈયતમાં આવતા લોકોને આવવા જવા તેમજ બેસવા માટે પણ મુશ્કેલી ઉદ્ભવી હતી. ઉલ્લેખનીય છે કે પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં અવારનવાર આવી સમસ્યા ઉદ્ભવતી હોય છે, જેના કારણે રહીશો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. રહીશોના આક્ષેપ છે કે ચૂંટાયેલા એક પણ જનપ્રતિનિધિ ફરકતા પણ નથી અને અમારી રજૂઆતને પણ કોઈ ધ્યાને લેતું નથી. અમને જ્યારે પણ સમસ્યા સર્જાય છે ત્યારે માજી પ્રમુખ સાજિદ રાણા જ અમારી પડખે ઊભા રહે છે. અગાઉ પણ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં ભૂગર્ભ ગટરો ઉભરાવાથી આ વિસ્તાર નરકગાર બન્યો હતો. તે વેળાએ પણ સાજિદ રાણાએ સ્થાનિકોની સમસ્યા અંગે પાલિકાના કાના મળ્યા હતા. અંતે રહીશોની આત્મવિલોપનની ચીમકી બાદ પાલિકાએ કામગીરી કરાવી હતી. અનેક સમસ્યાઓથી ત્રસ્ત નગરજનો પાલિકાની ફટ્ટાઈથી નારાજગી પણ વ્યક્ત કરી હતા. જ્યારથી આમોદ નગરપાલિકાનું શાસન બદલાયું છે ત્યારથી પાલિકાનો વહીવટ ખાડે ગયો હોવાની વાતો પંથકના જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહી છે.